કેમ છો ભગવાન? સમર આવવાની તૈયારી છે. હું તમારા માટે રેયોન કોટ સેટનો કોન્સેપ્ટ લઈને આવી ગઈ છું. તમે જોઈ શકો છો, આ એનું ટોપ રહેવાનું છે. ટોપમાં સરસ મજાની સ્ટેન્ડ પટ્ટી સાથે પેટર્ન બનાવેલી છે નેક ઉપર. અને બોટમની વાત કરીએ તો બોટમમાં તમને પ્લાઝો મળી જવાનો છે, જેમાં આપણી પાસે ઘણી બધી ડિઝાઇન્સ અવેલેબલ છે. જોઈ શકો છો, આ બ્લુ કલર જે આપણે ખોલ્યો તો એનો જ કલર છે. બીજી એક આ નવી ડિઝાઇન્સ રહેવાની છે ઇંગ્લિશ કલર ઉપર. આ એનો કલર ઓપ્શન્સ અવેલેબલ છે, લાઇટ ગ્રે કલર. આ ડિઝાઇન્સ રહેવાની છે. એમાં એક કોફી કલર આપેલો છે. ટચ કલર ખૂબ જ ફાઇન કલર ઓપ્શન્સ આપેલા છે. અને એક આ ડિઝાઇન છે, એ પણ ઇંગ્લિશ કલર રહેવાનો છે. એમાં એક નેવી બ્લુ કલર આપેલો છે. આમાં સાઇઝ તમને એમથી લઈને XXXL સુધીની સાઇઝ મળી જવાની છે અને સોફ્ટ ને રેયોન ફેબ્રિક છે, જે પહેરવામાં પણ ખૂબ જ મજા આવે એવું ફેબ્રિક આપેલું છે. અમે ઓલ ઇન્ડિયા શિપિંગ આપીએ છીએ, તો જે કોઈ કસ્ટમર ઓર્ડર કરવા માંગે છે તેમને ઘર બેઠા પણ કુરિયર મળી જશે. સાથે સાથે આવી નવી રીલ્સ, નવી અપડેટ જોવા માટે અમારા યુટ્યુબ ચેનલ અંશુક ફેશનને સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે અમારું ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ છે Anshuk Fashion, એને ફોલો કરો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.